છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 ખાતે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024નો સ્થળ પસંદગી કેમ્પ યોજાયો. જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર નગરમાં આવેલા તાલુકા શાળા નંબર 1 ખાતે જિલ્લા પંચાયત છોટાઉદેપુર અને જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5માં ગુજરાતી માધ્યમ વર્ષ 2024નો સ્થળ પસંદગી કેમ્પ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાની અંદર 408 જેટલી શાળાઓની અંદર નવીન શિક્ષકોની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમાર, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાની અંદર છોટાઉદેપુર કુમાર શાળા 1ની અંદર આજરોજ નવીન વિદ્યા સહાયકોની ધોરણ 1થી 5માં ભરતી પ્રક્રિયા ચાલુ કરેલી છે. આજે તમામ લોકો અહીંથી જુદા જુદા જિલ્લામાંથી આવેલા છે અને તમામ જે શિક્ષકોને આજે નિમણૂક પત્ર આપવાના છે એ તમામની અંદર ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર 408 જેટલી શાળાઓની અંદર નવીન શિક્ષકોને નિમણૂક પત્ર આજરોજ અહીંથી વિતરણ કરવામાં આવેલા છે, એટલે તમામ શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પ્રશાસન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એક નવીન વ્યવસ્થા એવી કરેલી છે કે પ્રશાસન દ્વારા એક ક્યુઆર કોડ આપવામાં આવેલો છે. આ ક્યુઆર કોડના માધ્યમથી જે કેન્ડિડેટ અહીં આવેલા છે એ તમામ પોતાના ફોનની અંદર જ કેટલી જગ્યાઓ ભરાઈ છે, કેટલી જગ્યાઓ ખાલી છે એ ક્યુઆર કોડના માધ્યમથી જાણી શકે છે. આજે અહીં આ નિમણૂક પત્રની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે એની અંદર પ્રશાસન દ્વારા લગભગ 45થી 50 જેટલો સ્ટાફ આ કામગીરીમાં લાગેલો છે અને તમામ પારદર્શિકતાથી મેરિટના આધારે અહીંથી આજે જે શિક્ષક મિત્રો નિમણૂક લેવા માટે આવેલા છે એ તમામ કેન્ડિડેટને પારદર્શિકતાપૂર્વક અહીં નિમણૂક પત્ર આપવામાં આવેલા છે.